વલસાડના શ્રીજી સાનિધ્ય બિલ્ડિંગના બાંધકામ દરમિયાન લિફ્ટનો કટોરો મજૂરના માથા પર પડતા કરુણ મોત વલસાડના કોન્વેટ સ્કૂલની બાજુમાં બની રહેલા નવા કોમર્શિયલ બિલ્ડિંગ શ્રીજી સાનિધ્યમાં ચાલુ કામે માલસામાન ચડાવવા માટે ઉતારવા માટે ઉપયોગમાં લેવાતી લિફ્ટનો કટોરો ઉપરથી મજૂરના માથા પર પડતા નીચે દબાઈ ગયેલા મજૂરનું દર્દનાક મોત નીપજ્યું હતું ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે વલસાડના ધરમપુર રોડ પર આવેલી સેન્ટ જોસેફ શ્રીજી સાનિધ્ય નામનું કોમર્શિયલ બિલ્ડિંગ બનાવાઈ રહી છે જેમાં માલ સામાન ચડાવવા અને ઉતારવા માટે હાઇડ્રોલિક લિફ્ટનો કોન્ટ્રાક્ટર દ્વારા ઉપયોગ કરાઈ રહ્યો છે આજે સવારે બિલ્ડિંગ પરથી લિફ્ટના કટોરામાં માલસામાન ભરી નીચે ઉતારતી વખતે એકાએક માલસામાન ભરેલો કટોરો નીચે ઉભેલા મજૂરના માથા પર પડ્યો હતો જેમાં નીચે ઉભેલા રાજસ્થાની અને હાલમાં વલસાડના મોગરાવાડીમાં રહેતા કૃણાલ ભડાભાઈ ડામોરનું કટોરો માથા પર પડતા અને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ દર્દનાક મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતા હતી અને મૃતકની લાશનો કબજો મેળવીને વલસાડની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી લિફ્ટનો કટોરો એકાએક કેવી રીતે આવી પડ્યો તેની સિટી પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ રહી છે અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલ સબસ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો જેથી આવનાર